એટલો ઘરમાં ભરી દો, બસ ભરો, પૈસા જ ભરો, બીજું કશું કરશો ના. લોકોની હાય લેશો તમે, મરશો તો જીવડા પડશે મોટા મોટા. શરમ કરો, શરમ.
નમસ્કાર, aapki awaz news 24માં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર.
અત્યારે મુલાકાત લીધી રોડની, કેવો રોડ છે, શું કહેશો?
રોડ તો એટલો અતિ સુંદર બનાવ્યો છે. કોર્પોરેશન દ્વારા જે રોડનું કામ ચાલે છે, આજે એક મહિનાની ઉપર થવા આવ્યું, કોઈ પણ જાતનું કામ થતું નથી, જીરો કામ થઈ રહ્યું છે. કોઈ નેતાને, અધિકારીને, કોઈને કશા કરતાં કોઈને આપણી પ્રજા માટે કશું કામ કરવું એના માટે જીરો છે. વોટ લેવા હોય તો દોડી દોડીને તમારા ઘરે આવે છે કે મને વોટ આપો, મને ઓળખો. જ્યારે તમે વોટ આવો છો, સત્તા પર માણસો બેસે છે તો કોઈ તમને પૂછવા નથી આવતું. નંબર 1, નાના છોકરાઓ સ્કૂલે જાય છે, વડીલો જતા આવતા કેટલા જણા પડી ગયા છે. હું કેમેરાને વિનંતી કરીશ કે આ મારા પગને જોવે. આ હું રોડના લીધે સ્લીપ ખાઈ ગયો. આજે એક મહિનો થવા છતાં કામ થયું નથી. જે વરસાદી ગટરો છે એમાં કાસ એવો ને એવો છે, ડ્રેનેજ ગટરોમાં કાસ એવો ને એવો છે. કોઈ કામ કરવા રાજી નથી. ઘરમાં જે પીવાનું પાણી આવે છે એ ડોરું આવે છે, પાણી રેગ્યુલર આવે, ફાસ્ટ પાણી બિલકુલ કોઈના ઘરોમાં નથી આવતું. અધૂરા કામ છે. અને આ 950 કરોડ રૂપિયાનો જે ફાળો વડોદરા શહેરને મળ્યો છે, શું થવાનું છે? કોણ પૈસા ખાવાનું છે? છે આનો કોઈ હિસાબ કિતાબ? પ્રજા ચૂપ રહે છે એનો મતલબ એવો કે અધિકારી અને નેતાઓ મન ફાવે એવું કામ કરશે. બધાને જવાબ આપવો છે, આપવો જ પડશે અને આપવો જ પડશે. એવું ના થાય કે રોડ રસ્તા બન્યા પછી ગટરનું કામ થઈ જાય, વરસાદી ગટર ખોદાય, ડ્રેનેજનું ખોદાય, પાણીનું ખોદાય અને રોડનું સત્યાનાશ થાય, ફરી 6 મહિના પછી નવો રોડ બને. માટે સરકારને વિનંતી છે કે બને એટલું જલ્દી કરો અને સહકાર આપો, પ્રજાને પૂછીને કામ કરો, જેથી સરકારના પૈસા વ્યસ્ત ખરાબ ના થાય. અમારા પૈસા જે પ્રજાના છે, આ બધાના છે. મીડિયાને કહીશ કે આ બધાને કેમેરો બતાવો અને બધાને બોલાવો કે કોના કોના પૈસા છે. મારા ઘરના છે, આમના ઘરના છે, આમના ઘરના છે, બધાના ઘરના પૈસા છે. માટે મારું નામ દીપક ત્રિવેદી છે, હું રેલવેમાંથી રિટાયર્ડ થયેલો છું. ધન્યવાદ મીડિયાનો, ધન્યવાદ, ધન્યવાદ.
આજે ગોયા ગેટે જયરત્ન બિલ્ડિંગનો રોડ ખોદવામાં આવ્યો છે, શું કહેશો?
આ તો ખોટું જ ચાલે છે, બધો તંત્ર બધો ખોટો છે. જે રોડ બનાવે છે એને બી સર્વ બરોબર નથી, ને જે કરે છે આ મુદ્દો એને બધો ખોટો, પૈસાનું નુકસાન કરે છે. અમે તો કહીએ છીએ આ રોડ વોડ આ બધું કેટલા વર્ષોથી આવું જ ચાલે છે. અમારા વોર્ડના અંદર 13 નંબરમાં અત્યાર સુધી કોઈ સગવડ નથી કે કશું સુવિધા નથી.
કેટલા વર્ષોથી અમે જોઈએ છીએ કે આખા વડોદરાની અંદર જઈ જો તઈ રોડ ખોદ ના જ કામ ચાલે છે. લોકોની જો પાણીની સગવડ નહીં મળતી, લોકોના ઘરે જાઓ તો પાણી માટે મગજમારી. શું ભાઈ, પાણી કેવું આવ્યું? તો બોલે પાણી કેવું આવ્યું? તો બોલે ખરાબ આવે છે. હવે ગટર લાઈન ખોદે ને કે આ પાણીને અંદર નાખી દે.
શું નામ તમારું?
મારું નામ કિરણ સાવંત, વોર્ડ નંબર 13.
રોડ સારામાં સારા હતા, પછી આ રોડ ખોદવાની શું જરૂર છે? ને જ્યાં બનાવવા જેવા છે ત્યાં બનાવો ને. આ સારા રોડને ખોદી ને એમના રૂપિયા ઉતારી રહ્યા છે. નીચેથી ઉપર સુધી બધું ભ્રષ્ટાચાર જ ચાલી રહ્યું છે. હવે પબ્લિકને જેમ તેમ મૂરખ બનાવે છે. પબ્લિકને વોટ લેવાનો હોય ત્યારે આવે છે. મારું એટલું જ કહેવાનું છે.
વડોદરા શહેરની અંદર રોડ પ્રોજેક્ટની કામગીરી અત્યારે જોઈ રહ્યા છે, શંકાના ઘેરામાં છે. જો તમારે રોડ નતો બનાવવો તો ખોદીને કેમ મૂક્યો? રોડ નતો જ બનાવવાનો તો ખોદીને કેમ મૂકી દીધો? શરમ આવી જોઈએ તમને કે રોડ ખોદીને મૂકી દીધો, તમે બનાવવા તૈયાર નથી, કોઈ કાઉન્સિલર જોવા માટે તૈયાર નથી, કાઉન્સિલર હજી પસાર થાય છે. એટલે તમને શરમ આવી જોઈએ. તમે સત્તામાં બેઠેલા છો, તમને શરમ આવી જોઈએ. આ રોડ પરથી 10 વખત તમે નીકળો છો, એ કેટલા બધા ખાડા છે. શરમ આવી જોઈએ, શરમ, કે અઠવાડિયાથી ખોદીને મૂકી દીધું છે. રોડ પ્રોજેક્ટની જે કામગીરી ચાલી રહી છે એ શંકાના ઘેરામાં છે. જે પ્રકારે કહેવામાં આવે એ આરટીઆઈ જેવી નાખી એવું કામગીરી બંધ કરી દેવામાં આવી, એટલે તમારે ભ્રષ્ટાચાર કરો, લોકોને લૂંટવા છે. હવે છેલ્લા 2 મહિના બાકી છે એટલે જેસીબી લઈને વર્ગ્યા જ છે. જેટલો માલ આવે એટલો ઘરમાં ભરી દો, બસ ભરો, પૈસા જ ભરો, બીજું કશું કરશો ના. લોકોની હાય લેશો તમે, મરશો તો જીવડા પડશે મોટા મોટા. શરમ કરો, શરમ. રાજેશ માડી.